કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગજાનંદ ગણપતિ મહારાજની જય. ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા. રૂડો ગણેશ ઉત્સવ ઉજવાય, ગણેશજીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા. ત્યાં તો અબીલ ગુલાલની છોડ ઉડે, ત્યાં તો અબીલ ગુલાલની છોડ ઉડે. વળી માનોની મંગળ ગવાય, ગણેશજી ઢોલ વાગ્યા. વળી માનોની મંગળ ગવાય, ગણેશજીના ઢોલ વાગ્યા. દાદા રિદ્ધિને સિદ્ધિને સાથે લાવ્યા, સીધીને સાથે લાવ્યા. મંગલ મૂર્તિ તો મીઠું મલકાય, ગણેશજીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા. નાચે નર નારી મસ્તીમાં ભાન ભૂલી, નાચે નર નારી મસ્તીમાં ભાન ભૂલી. મારે હૈયે હરખન માય, ગણેશજી ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા. બાપા મોરિયાનો મંડપ ગુંજી ઉઠ્યો, સૌ બોલાવે જય જયકાર, ગણેશજી ઢોલ વાગ્યા. કોઈ ગરવા ગણેશજીને તિલક કરે, કોઈ પહેરાવે ફૂલોનો હાર, ગણેશજી ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા. બાળ ભક્ત ઉતારે ની આરતી, પછી લજપત લાડુ વેચાય, ગણેશજી ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા, ઢોલ વાગ્યા ગણેશજીના ઢોલ વાગ્યા.